નસવાડીનું આ જે ચુનાખાણ ગામ છે કે જે ગામની ભૌગોલિક સ્થિતિ એ છે કે જ્યારે પણ ચોમાસાની શરૂઆત થાય તો આ જે ગામના લોકો છે એ ગામની બહાર જઈ શકતા નથી. એટલા માટે કહી શકાય કે ગામની બહાર જે કોતર વહી રહ્યું છે તેની પર જે nalu બનાવવામાં આવ્યું હતું એ nalu હવે સદંતર રીતે કહી શકાય કે તૂટી ગયું છે. આ ગામના લોકો જે છે તેમને નસવાડી જે એમનું મુખ્ય મથક છે ત્યાં જવું હોય તો ફક્ત ને ફક્ત એ નાણાંના સહારે જાય છે. બીજો કોઈ રસ્તો આ ગામના લોકોને બહાર નીકળવા માટે નથી. અને આપ જોઈ શકો છો કે પુલ બનાવવાની માંગ સાથે આ ગામના લોકો સૂત્રોચ્ચાર કરી રહ્યા છે.
પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો. પુલ આપો, પુલ આપો, પુલ આપો, પુલ આપો. અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો.
ગામની બહાર નંદઘર આવેલું છે, શાળા આવેલી છે અને આ જે નંદઘર અને શાળાની અંદર આ ચુનાખાણ ગામના 40થી વધુ બાળકો અહીં અભ્યાસ અર્થે આવતા હોય છે. અને જ્યારે પણ શાળા કે નંદઘર છૂટે છે, બાળકો સુધી આજે શિક્ષિકા છે તે જાય છે, પહેલાં જુએ છે કે નાળામાં પાણી ઓવરફ્લો તો થતું નથી ને, અને ના થતું હોય તો જ આ બાળકોને ત્યાંથી પસાર કરવા દેવામાં આવે છે. જો પાણી વધુ હોય તો સામે કિનારે વાલીઓને બોલાવે છે અને વાલીઓ તેમને આ પાણી પરથી પસાર થઈ અને તેમના ઘરે લઈ જતા હોય છે. જ્યારે પણ આ જે કોતરની અંદર પુષ્કળ પ્રમાણમાં જ્યારે પાણી આવે તો વાલીઓના ચિંતાનો પાર રહેતો નથી, કારણ કે બાળકોને કેમ કરીને પસાર થવું એ તેમના માટે ખૂબ મુશ્કેલ બને છે. આપ જોઈ શકો છો કે આજે બાળકો અને જે વાલીઓ આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે.
તે કેટલું જોખમકારક કહી શકાય, કારણ કે આજે nalu છે તે ધસમસતા પાણી તેમાંથી પસાર થઈ રહ્યું છે. પરંતુ આપ ચોંકી જશો કે આજે પાણી જે પસાર થયું છે તે આજે લોકો જે પસાર થઈ રહ્યા છે એ ફક્ત ને ફક્ત 2 ફૂટ પહોળી પાણી પરથી પસાર થઈ રહ્યા છે. જો જરાક પણ ચૂક થાય તો શું થાય વિચાર કરો. આ વિચારે જ કોઈના બી મનમાં કમકમા આવી જાય. પશુઓને બી જો તેમને ગામમાં લઈ જવા હોય તો પાણીમાંથી જ પસાર કરાવવો પડે છે, કારણ કે પશુઓ માટે પણ રસ્તો નથી અને પશુઓ પણ આ પાણીના ધસમસતા પ્રવાહમાં થઈ અને સામે તેમના ગામે આ ગોવાળિયાઓ લઈ જતા હોય છે.
તાલુકાનું ચુનાખાણ ગામ છે. kojve ની પેલી તરફ ગામ છે, બધા જ ગામ લોકો ત્યાં રહે છે અને આ તરફ શાળા છે, શાળા અને આંગણવાડી. હવે આંગણવાડી અને પ્રાથમિક શાળાના બાળકોને ગામમાંથી આવવા જવાનો માત્ર એક જ રસ્તો હતો, જે ગત માસ દરમિયાન ભારે વરસાદ પડવાના કારણે આ kojve ધોવાઈ ગયો છે. તો વિદ્યાર્થીઓને શાળાએ પહોંચવામાં ઘણી જ મુશ્કેલી પડી રહી છે. કાં તો ફરજિયાત વાલીઓને એમને મૂકવા આવવું પડે છે, કાં સાંજના સમયે અમારે પણ અહીંયા સુધી એમને મૂકવા માટે આવવું પડે છે કે અમને પણ ચિંતા થાય કે બાળકો ઘરે કેવી રીતે પહોંચશે, કેવી રીતે આવશે. ને પાણી વધારે હોય તો kojveની ઉપરથી પાણી જાય છે, એટલે માત્ર આટલી સિંગલ પગદંડી પરથી એ લોકોને પસાર થઈને જવું પડે એ ખૂબ જ ચિંતાનો વિષય છે. એ થોડા સમય પહેલાં જ જ્યારે ભારે વરસાદ હતો ત્યારે બાળકો અહીંયાથી ઘરે જતા હતા, ત્યારે ઘરે kojveની ઉપરથી પાણી જતું હતું, એટલે કોઈ જાતે નહોતા જઈ શકતા, એટલે વાલીઓ સામા લેવા આવ્યા અને એમને પકડીને લઈ ગયા. અને આ દર વખતની આવી પરિસ્થિતિ છે, સામાન્ય વરસાદમાં કંઈ નથી. ચાલો અહીંયા વરસાદ ના હોય અને સંખેડા અને ઉપરવાસના ગામોમાં વરસાદ હોય તો આ કોતરમાં આગળથી પાણી આવે છે. પાણી આવે એટલે અહીંયા પાણીનો પ્રવાહ વધી જાય છે અને છોકરાઓ માટે મુશ્કેલી ઊભી કરે છે.
કેટલું જોખમકારક કહી શકાય બેન?
સાહેબ, ઘણું જ જોખમકારક છે. હવે મારી શાળામાં બાલવાટિકાના પહેલા ધોરણના બાળકો આવે છે, 5 વર્ષના, 6 વર્ષના. કદાચ એ બાળક અહીંયાથી ગબડ્યું તો એ તો પાણીમાં ડૂબી જ જવાનું છે. એને તરતા પણ નહીં આવડતું હોય, કોઈક મોટું માણસ હશે તો એને ઉંચકીને બહાર કાઢશે.
તમને સતત ચિંતા રહેતી હશે?
અમને ચિંતા રહે ને સાહેબ, અમને સતત ચિંતા રહે છે બાળકોની. તો આનું કંઈક નિરાકરણ.
આજરોજ ચુનાખાણ ગામના એક નાગરિક તરીકે મેં વિનંતી કરું છું કે અમારું જે આ nalu બનાવેલું હતું એમાં એક જ પહેલાં જ વરસાદે ધોવાઈ ગયું. ધોવાઈ ગયું એટલે પછી અમારે અમારા બાળકો સામે સ્કૂલ છે બાજુમાં, એ સ્કૂલે આવવા માટે અમારે અવર જવર આ જ પુલનો ઉપયોગ કરવો પડશે, આ જ નાળાનો ઉપયોગ કરવો પડશે. નસવાડી ગમે તે કંઈ લેવા જવું હોય તો અમારે આનો જ ઉપયોગ કરવો પડે છે. તો અમારે આ nalu જો બનાવે સરકારશ્રી તો અતિ ઉત્તમ છે, અમારે બીજો કોઈ રસ્તો જ નથી, બરાબર. અને અમારા ગામના જે ભેંસો છે, ઢોરા, એને હું છરકવા માટે આ જ રસ્તો છે. એટલે આ રસ્તા ઉપરથી જ અમારે ભેંસો ઢોરા છરકાવવાના હોય તો આ પાણી આવી જાય તો અમારે કઈ રીતના છરકાવવાનો સાહેબ? આ બાજુ આ જ રસ્તાની સામે અમારે બધી ખેતી ચુનાખાણ ગામની આવેલી છે. જવા આવવાની બિલકુલ મુશ્કેલી પડે છે, તકલીફ પડે છે. અમારે બાળકોને છરકાવવા માટે કઈ બીજો રસ્તો જ નથી પછી.
પહેલા પણ આ જે જગ્યા છે એ જગ્યા પર છલિયું હતું અને ચોમાસાના સમયની અંદર ગામના લોકોને પાણીમાં થઈને જ પસાર થવાનો વારો આવતો હતો, પરંતુ આજે એ સ્થિતિ બદલાઈ નથી અને આજે પણ કેટલાક લોકો પાણીમાંથી અને કેટલાક લોકો આપ જોઈ શકો છો કે જોખમ રીતે આ પાણી પરથી પસાર થઈ રહ્યા છે.
એ nalu તૂટી ગયું છે. હવે પાણી આવી જાય તો આવીને અમારે તો ઘેરા જ જવાય અંદર. એ બહાર જવા તો કોઈ અધિકારી આવતા નથી, કંઈ નહીં. ખેડૂતોને આ બધું જો ગમે તે ઓર લાકડો લઈ જવું હોય ખેતર કે પછી ચાર લાવવો હોય, આ બહુ મુશ્કેલ પડે. અમારે બીજો રસ્તો નહીં ને.
આ જે ગામ છે, ગામના જે ખેડૂતો છે તેમની જમીન ગામની સામે કિનારે, એટલે કે આ જે nalu છે તેની સામે કિનારે ખેતરો આવેલા છે. ખેડૂતોને ત્યાં જવું પણ આજે મુશ્કેલ બની ગયું છે. તે ખેતી કરવા જઈ શકતા નથી અને તેમના પશુઓને પણ લઈ જઈ શકતા નથી જ્યારે પણ પાણી આવે ત્યારે. જુઓ આપ કે આ જે વૃદ્ધો પણ તેમને સામે કિનારે જવું હોય તો કેટલી મુશ્કેલી વેઠી રહ્યા છે. અચાનક જો પાણી આવી જાય તો
ગયો છે એટલે છોકરાઓને ભણવા નિશાળે જવામાં બહુ તકલીફ પડે છે. કેમ કે શું છે કે જે પાણી આવી જાય તો વધારે મુશ્કેલી પડે છે. એટલે અહીં ગાડી જે છરકાવવામાં હતી એટલી તકલીફ પડે છે. તો આ સરકારને કંઈ વિનંતી કરીએ છીએ કે કંઈ અમારું nalu બની જાય એ માટે રજૂઆત કરીએ છીએ.
બિલકુલ ખખડધજ થઈ ગયેલું આ જે nalu છે કે જેમાં પોપડા જ ફક્ત દેખાઈ રહ્યા છે, તેમાં આ બાઇકને પસાર કરવું પણ મુશ્કેલ છે. તો વિચાર કરો કે ફોર વ્હીલ કે 108ની ગાડી કેમ કરીને આ ગામમાં આવી શકે? જ્યારે પણ આ કોતરમાં પાણી આવી જાય છે ત્યારે ગામ સંપર્ક વિહોણું બની જાય છે, કારણ કે ગામના લોકો માટે બહાર નીકળવા માટેનો કોઈ બીજો માર્ગ નથી. જેથી જલ્દીથી જલ્દી આ જગ્યાએ ફરી એકવાર nalu બને તેવી લોકો.